સુરતમાં વાહન ચેકીંગ દરમિયાન તમંચા લઈ અને ફરતા બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતની કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટમાં કટ્ટા અને જીવતા કારતૂસ સાથે ત્રણ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 3.20 લાખથી વધુનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કાપોદ્રા વિસ્તારમાં એક રિક્ષામાં બેસેલા ઇસમો પાસે દેશી હાથ બનાવટના હથિયાર છે. તેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી, ત્યારે કાપોદ્રા વરાછા મેઇન રોડ ચીકુવાડી પાસેથી બાતમીવાળી રિક્ષા મળી આવી હતી, જેમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દેશી હાથ બનાવટના કટ્ટા તેમજ જીવતા કારતૂસ લઈ અને બેઠા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા, ત્રણ જીવતા કારતૂસ અને મોબાઈલ તેમજ એક રિક્ષા મળી રૂપિયા 3.20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે છોટુ કલ્યાણસિંહ કુશવાહ, મોનુ અજયપાલ કુશવાહ અને સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહની ધરપકડ કરી છે. આરોપીઓને દેશી હાથ બનાવટના કટ્ટા આપનાર તથા મંગાવનાર વિજય કુશવાહ અને અઠન્ની નામના બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સેક્ટર 1 સાહેબ, ડીસીપી ઝોન 1 સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી AL Pandya તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીજ નંગ 3 તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોસબ શ્રી AL Pandya સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.